નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તિલકવાડા તાલુકાના કેસરપુરાથી સાવલી તરફનો મુખ્ય રસ્તો બનાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન કેસરપુરા ગામ નજીક પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જવા પામી છે અને છેલ્લા 3 દિવસથી આ પાઇપ તૂટેલી હાલતમાં છે અને રિપેર કરવામાં નહીં આવતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો બીજી બાજુ ગામ લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. આ બાબતે ગમોડ ગ્રામ પંચાયતના સરપંચ વિપુલ બારિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે હાલ કેસરપુરાથી સાવલી તરફનો મુખ્ય રસ્તાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન કેસરપુરા ગામ નજીક પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, જેના કારણે આ ગામ લોકોને પીવાના પાણી માટે ભારે મુશ્કેલી પડી રહી છે. છેલ્લા 3 દિવસથી આ પાઇપલાઇન તૂટેલી હાલતમાં છે. આ બાબતે કોન્ટ્રાક્ટરના માણસોને વારંવાર કહેવા છતાં પાઇપ રિપેરિંગ કરવામાં આવતી નથી અને ઉદ્ધત વર્તન કરવામાં આવે છે. વધુમાં આ મુખ્ય રસ્તો છે, રાત દિવસ વાહનો એ રસ્તા ઉપર દોડે છે, તેમ છતાં રોડની કામગીરીમાં કોઈ પણ પ્રકારની સેફટી રાખવામાં આવી નથી. રોડની સાઈડમાં ખાડા ખોદવામાં આવ્યા છે, ત્યારે કોઈ અકસ્માત થાય તેનો જવાબદાર કોણ તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે, જેને લઈને અધિકારીઓ આ બાબતની ધ્યાન રાખે અને અહીંયા તૂટેલી પાણીની પાઇપલાઇન તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
આ ગામમાં 3-4 દિવસથી આ કોન્ટ્રાક્ટરે પાઇપ તોડી નાખેલ છે. વારંવાર ફરિયાદ કરી છતાં બી કંઈ નિરાકરણ નથી આવતું. તો આજે અમે અમારા મીડિયા દ્વારા અને સરપંચ સાહેબને બોલાવીને ફરિયાદ કરેલ છે, જેથી કરીને અમને પાણીની સુવિધા કરી આપો.
કેસરપુરા ગામ લોકો દ્વારા મને ફરિયાદ કરવામાં આવેલ કે અમારા ગામમાં 3 દિવસથી પાણીની સમસ્યા હોય અને કેસરપુરાથી સાવલીને જોડતા જે રોડનું કામ ચાલતું હોય એ કોન્ટ્રાક્ટર દ્વારા પાઇપ તોડી નાખવામાં આવેલ છે અને લાખો લીટર પાણીનો વેડફાટ થયેલ છે. જે હું આ સ્થળ પર આવી ચકાસણી કરતાં અહીંયા એ વાત સાચી નીવડેલ છે અને મારા ગામના જે લોકો છે એને છેલ્લા 3 દિવસથી પાણી મળેલ નથી અને કોન્ટ્રાક્ટરને એ લોકોએ વાત કરતાં કોન્ટ્રાક્ટરે એ લોકો સાથે ઝઘડો કરવાનો પ્રયત્ન કરેલ અને ખૂબ દાદાગીરી કરેલ, જેના લીધે આજે 3-3 દિવસથી મારી પંચાયતના લોકોને પાણી મળતું નથી. અને અહીંયા સ્થળ પર આવીને જોતા કોન્ટ્રાક્ટર જે કામ કરે છે તો રોડ સેફ્ટીની કોઈ પણ ધ્યાન રાખતો નથી અને જે પણ કામો થાય છે, જે પણ ખોદકામ થયું છે, જેમાં કેસરપુરાથી સાવલીને જોડતો મુખ્ય રોડ હોય અને ખૂબ જ વધુ પ્રમાણમાં ગામો આવેલા હોય, એ ગામોને રોડમાં ખોદાણ કરેલ હોય ત્યાં કોઈ પણ પ્રકારના સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરેલ નથી, જેથી કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટ થઈ ખાડા પડીને જાનમાલનું નુકસાન થઈ શકે એવું હોય, જેથી અમારી પ્રશાસનને નમ્ર વિનંતી છે તેમજ એસઓ સાહેબને પણ નમ્ર વિનંતી છે કે આવા કોન્ટ્રાક્ટરો જે ચઢી વાગેલ છે એવા કોન્ટ્રાક્ટરોને જે પણ કામ થાય એનું ધ્યાન રાખે અને રોડ પર પબ્લિકની સેફ્ટીનું પણ ધ્યાન રાખે અને એ લોકોનું કામ કરે અને જે પણ અમારી પંચાયતમાં કે ગામ લોકોનું નુકસાન થાય તાત્કાલિક ધોરણે ભરપાઈ કરી અને રિપેરિંગ કામ કરી આપે એવી અમારી પ્રશાસનને આજે રજૂઆત છે.
Bureau Report, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.